મેડિકલ કોલેજ માન્ય Godhra ની સિવિલ હોસ્પિટલમાં ઇલાજ માટે આવતા દર્દીઓની હાલત કફોડી જોવા મળી. 108 એમ્બ્યુલન્સ સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગ સુધી ન પહોંચતા દર્દીઓ મુકાયા મુશ્કેલીમાં. એક મહિના પહેલા બનાવવામાં આવેલ સીસી રોડ તોડીને ફરી બનાવવા માટેની કામગીરી હાલ ચાલી રહી છે. રસ્તાની નબળી કામગીરીને લઈને દર્દીઓ ભોગવી રહ્યા છે મુશ્કેલીઓ. હોસ્પિટલના મુખ્ય દ્વારથી ઇમરજન્સી વિભાગ સુધી જવાનો રસ્તો કોન્ટ્રાક્ટર દ્વારા પાછલા 4 દિવસથી બંધ કરવામાં આવ્યો છે. દર્દીઓની સાથે 108 એમ્બ્યુલન્સની ટીમને પણ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ટ્રાફિકથી સતત ધમધમતા માર્ગ ઉપર 108 એમ્બ્યુલન્સ પાર્ક કરી જીવના જોખમે સ્ટ્રેચરની મદદથી પ્રસૂતા દર્દી સહિત અકસ્માતમાં ભોગ બનનારને પણ ઇમરજન્સી વિભાગ સુધી પહોંચાડવામાં આવે છે. મેડિકલ કોલેજ માન્ય Godhra ની સિવિલ હોસ્પિટલમાં ઇલાજ માટે આવતા દર્દીઓની હાલત કફોડી જોવા મળી. 108 એમ્બ્યુલન્સ સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગ સુધી ન પહોંચતા દર્દીઓ મુકાયા મુશ્કેલીમાં. એક મહિના પહેલા બનાવવામાં આવેલ સીસી રોડ તોડીને ફરી બનાવવા માટેની કામગીરી હાલ ચાલી રહી છે. રસ્તાની નબળી કામગીરીને લઈને દર્દીઓ ભોગવી રહ્યા છે મુશ્કેલીઓ. હોસ્પિટલના મુખ્ય દ્વારથી ઇમરજન્સી વિભાગ સુધી જવાનો રસ્તો કોન્ટ્રાક્ટર દ્વારા પાછલા 4 દિવસથી બંધ કરવામાં આવ્યો છે. દર્દીઓની સાથે 108 એમ્બ્યુલન્સની ટીમને પણ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ટ્રાફિકથી સતત ધમધમતા માર્ગ ઉપર 108 એમ્બ્યુલન્સ પાર્ક કરી જીવના જોખમે સ્ટ્રેચરની મદદથી પ્રસૂતા દર્દી સહિત અકસ્માતમાં ભોગ બનનારને પણ ઇમરજન્સી વિભાગ સુધી પહોંચાડવામાં આવે છે.